સુરત અને કતારગામ પોલીસ ટીમે બાતમી આધારે કતારગામ વિસ્તાર માંડેજ ની ટ્રેપમાં ફસાવી બળાત્કારના ગંભીર ગુનાઓ દાખલ કરાવવાની ધમકીઓ આપી ત્રીસ લાખની ની માંગનાર મસરુ ગેંગ ના મસરુ બંધુઓ સહિત એક મહિલાને ને ઝડપી પાડ્યા હતા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે હાલમાં સુરત શહેરમાં હાની ટ્રેપમાં આમ નાગરિકોને ફસાવી તેઓને પોલીસ કેસ તથા સમાજમાં બદનામ કરવાની ધમકી આપી ખાનગણી સ્વરૂપે લાખો રૂપિયાની ઉગળાની કરતી તોડકી સક્રિય થયેલો જેથી આવી તોડકીનો ભોગ બનેલા નાગરિકોને પોલીસ સક્ષમ આવી ફરિયાદ કરવા અપીલ કરી હતી અને આવા ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા સુરત શહેર એસઓજીને સૂચના આપી હતી તે સૂચના અન્વયે એસઓજીની નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટરોની સૂચના મુજબ એસઓજી અને કતારગામ પોલીસની ટીમે ગત સોળ જુલાઈના રોજ કતારગામમાં હીરાના કારખાનામાં કામ કરતા એક આળેદને હાની ટ્રેપમાં ફસાવી તેઓ પાસેથી વીસ લાખની ખંડણીની માંગણી કરાઈ હોવાની માહિતી મળતા એસઓજી અને કતારગામ પોલીસની ટીમે સાથે મળી તપાસ હાથ ધરી આળેદને હાની ટ્રેપમાં ફસાવી બળાત્કારના ગંભીર ગુનાઓ દાખલ કરાવવાની ધમકી આપી વીસ લાખ માંગનાર મસરૂ ગેંગના મસરૂબંધુઓ જેમાં અમિત

એમાં અસ્મિતા વરડવા કરીને જે છોકરી છે જે અમદાવાદ રહેતી હતી પહેલાં સુરત રહેતા હતા જ્યારે એ લોકો હીરામાં સાથે કામ કરતા હતા તો એમનો પરિચય જૂનો હતો અને અસ્મિતાનો મેસેજ સામેથી મનોજ માણિયાને આવેલો એ લોકો સંપર્કમાં આવ્યા સારી સારી વાતો કરી અને પ્રેમાળ વાતો કર્યા બાદ આ અસ્મિતાને મળવા માટે અહીંયા સુરત આવેલી તેઓ એક રૂમમાં ગયા અને ત્યારબાદ અલ્પેશ પટેલ અમિત મસરૂ સુમિત મસરૂ આ લોકો ગયા પોલીસને ઓળખ આપી પોલીસનું આઈકાર્ડ બતાવ્યું હથકડી પહેરાવી પણ દીધી અને આ લોકો પાસે વીસ લાખ રૂપિયાની કનૂણીની ડિમાન્ડ કરી અને પછી એ લોકોને એ પૈસા લેવા માટે જવા દીધા ત્યારબાદ એ લોકો એના ભાઈને એને જાણ કરતા આ લોકો પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ આપતા ત્રણ વ્યક્તિઓ જે છે સુમિત મસરૂ અમિત મસરૂ અને અસ્મિતા ભરડવા એ ત્રણને પોલીસે એરેસ્ટ કરેલા છે આ ઉપરાંત અલ્પેશ પટેલ છે તથા એક જે ત્યાં દેવિકા કરીને છોકરી જે જગ્યાએ હાજર હતી એની ધરપકડ કરવાની હજી બાકી છે એક રાજુભાઈ પણ પોલીસ નો ઓળખાણ આપતા હતા એ પણ ધરપકડ કરવાની